આજે હું Day four Kathiyawadi Gujarati Thali recipe લઈને આવી છું. આ એકદમ ઘરેલું સ્વાદ છે, આમાં કોઈ હોટેલ કે રેસ્ટોરન્ટનો સ્વાદ નથી. મસાલા મઠ, દાળ ભાત, રીંગણા બટેટાનું શાક, સલાડ, પાપડ, મીઠાઈ, આ બધું હોમમેડ રેસીપી છે. તો ચલો આપણે સ્ટાર્ટ કરીએ. તો ચલો હવે આપણે ગુજરાતી થાળીની તૈયારી કરીએ. પહેલાં આપણે રીંગણા બટેટા મેં આવી રીતે કાપી લીધા છે અને ભાત અને દાળ, તુવેરની દાળ એ મેં પલાળી દીધી છે, અડધી કલાકથી પલાળી છે. આપણે રીંગણા અને બટેટા તળીને કરવાનું છે. હા, આ તળીને શાક બહુ સરસ લાગે છે. એકવાર આ ટ્રાયથી સબ્જી બનાવજો તમે, બહુ સરસ બને છે. હવે પહેલાં આપણે દાળ એડ કરી લેશું. તુવેરની દાળ આપણે બાફા મૂકી દઈશું. એક કપ જેવી દાળ એડ કરી છે મેં અને હવે આપણે એક ટમેટું એડ કરશું આમાં. એક ચમચી મીઠું એડ કરશું. ટીસ્પૂન આપણે હળદર એડ કરશું. થોડું પાણી એડ કરીને આપણે કુકરનું ઢાંકણું બંધ કરી દઈશું અને ચારથી પાંચ સોરી ત્રણથી ચાર વિસલ આપણે લગાવવાની છે. સાઈડમાં હવે ભાત બી આપણે એડ કરી દઈશું. આપણે ભાતમાં અડધી ચમચી જેવું મીઠું એડ કરશું. આપણે એક ચમચી જેવું ઘી એડ કરશું. ઘી એડ કરવાથી ભાતમાં સરસ સુગંધ આવે છે. તેલ આવી ગયું છે. હવે આપણે સબ્જી તળી લેશું. રીંગણા અને બટેટા મેં આવી રીતે ડ્રાય કરી લીધા છે. ધીરે ધીરે આપણે એડ કરવાનું છે, તેલ ઉડે નહીં. આપણે એકદમ ધીમી ફ્લેમ રાખવાની છે. ધીમી ફ્લેમે જ આપણે રીંગણા અને બટેટા તળવાના છે. જો ફાસ્ટ રાખશું તો બટેટાની બી બળી જશે અને અંદરથી કાચા રહેશે. તો આપણે ધીમી ફ્લેમમાં જ તળશું તો અંદરથી બી સોફ્ટ થઈ જાય. આપણા રીંગણા અને બટેટા સરસ તળાઈ ગયા છે. હવે આપણા બટેટા તળાય છે ધીમા તાપે, તો વાર લાગશે, તો આપણે પહેલાં દાળ બનાવી લઈએ. દાળ સરસ બફાઈ ગઈ છે. હવે દાળનો આપણે વઘાર કરી લઈએ. હવે દાળ માટે મેં મસાલો રેડી કરી લીધો છે. એક લવિંગ લીધું છે. એક લવિંગ તમે ખાલી તેલમાં એડ કરજો, બહુ સરસ ટેસ્ટ આવે છે, મંદિર જેવો આપણને ટેસ્ટ આવશે. લીમડો લીધો છે, મીઠો લીમડો, લીલા મરચાં લીધા છે, નાની નાની એકદમ નાની નાની ટુકડી લસણની મેં કરી છે, લાલ સૂકું એક મરચું છે, કોકમ છે.
અને આદુ મેં એકદમ ઝીણું છીણી લીધું છે. આપણું તેલ ગરમ થઈ ગયું છે. મેં બે ટેબલ સ્પૂન જેવું તેલ એડ કર્યું છે. થોડા પહેલાં મેથીના દાણા એડ કરશું, રાઈ એડ કરશું. એક ચમચી જેવી મેં રાઈ એડ કરી છે. ચમચી જેવું જીરું એડ કરશું, લાલ સૂકું મરચું એડ કરશું, એક લવિંગ એડ કરી દેશું, લીમડો એડ કરી દેશું, લીલા મરચાં એડ કરી દેશું, લસણની કટકી બી જોડે એડ કરી દેશું. એક ચમચી આપણે હિંગ એડ કરશું અને હવે આપણે દાળ એડ કરી દઈશું. હવે ત્રણ ચમચી જેવી આપણે ખાંડ એડ કરશું. તમે ઈચ્છો તો ગોળ બી એડ કરી શકો છો. એક ચમચી લાલ મરચું એડ કરશું. આ દાળ બહુ સરસ બને છે, એકવાર તમે જરૂર ટ્રાય કરજો આ રીતે દાળ. આ દાળનો ટેસ્ટ એકદમ સરસ ઘરેલું ટેસ્ટ આવે છે અને મંદિર જેવો ટેસ્ટ આવે છે. એકવાર જરૂર બનાવજો આવી રીતે દાળ. હવે આપણે દાળને પાંચ થી દસ મિનિટ માટે ઉકાળવાની છે ધીમા તાપે. આપણા બટેટા બી તળાઈ ગયા છે સરસ, એકદમ અંદરથી બી તળાઈ ગયા છે બરોબર. આપણે ઉપરથી થોડું મીઠું એડ કરશું એટલે રીંગણા અને બટેટામાં મીઠું આપણે એકદમ બરોબર ચડી જાય. હવે ઉકળતી દાળમાં જ આપણે કોકમ એડ કરવાના છે અને આપણે છીણેલું જે આદું છે એ બી આપણે એડ કરી દઈશું. હવે આપણી દાળ સરસ ઉકળી ગઈ છે અને બની ગઈ છે સરસ. હવે આપણે બંધ કરી દઈશું. ઉપરથી થોડું આપણે હિંગ એડ કરશું. આપણે હિંગ એડ કરીને આપણે તરત જ ઢાંકી દેવાનું. હિંગનો ટેસ્ટ, સુગંધ બહુ સરસ આવે છે દાળમાં. હવે આપણી દાળ રેડી થઈ ગઈ છે. આપણા રીંગણા બટેટા બી તળાઈ ગયા છે. હવે આપણે કઢાઈ રાખશું, શાકની તૈયારી કરશું. તેલ આપણું ગરમ થઈ ગયું છે. થોડી મેથીના દાણા એડ કરશું, એક ચમચી રાઈ એડ કરશું, એક ચમચી જીરું એડ કરશું, અડધી ચમચી હિંગ એડ કરશું. આપણે લીલા મરચાં થોડા એડ કરશું અને ડુંગળી અને આદુ મેં છીણી લીધું છે એ બી આપણે એડ કરી લઈશું. આપણે થોડા ટમેટા બી એડ કરી લઈશું. મીડિયમ સાઇઝનું મેં એક ટમેટું લીધું છે એ બી એડ કરી દઈશું. અડધી ચમચી આપણે હળદર એડ કરશું. એક ચમચી ધાણા જીરું પાવડર એડ કર્યું છે. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું. લસણ અને મરચાંની પેસ્ટ છે એ આપણે એડ કરી લેશું. હવે લસણવાળી જે પેસ્ટ છે એને આપણે થોડી વાર તેલમાં સાતળી લેશું અને પછી બધું મિક્સ કરીને આપણે સબ્જી એડ કરવાની છે. તળેલું રીંગણા બટેટા છે એ આપણે એડ કરી લેશું. આપણી સબ્જી ડ્રાય સબ્જી બનશે. થોડું આપણે પાણી એડ કરશું. મસાલો એકદમ આપણો રેડી થઈ ગયો છે. હવે આપણે તળેલા જે રીંગણા બટેટા છે એ આપણે એડ કરી લેશું. જોયું, આ એકદમ શાક બહુ સરસ સિમ્પલ બને છે, સરળ બને છે. તમે બી એકવાર આવી જ રીતે સબ્જી બનાવજો, રીંગણા બટેટા તળીને બનાવજો અને મસાલો સેમ આવો જ બનાવજો, બહુ સરસ લાગે છે આ સબ્જી. હવે આપણું શાક રેડી થઈ ગયું છે અને હવે આપણે બનાવશું મસાલા મઠ. હવે આપણે મસાલા મઠ બનાવવાના છે અને આ મઠ મેં ઓવરનાઇટ પલાળી દીધા હતા અને અત્યારે એકદમ સરસ પલળી ગયા છે. આમાં ખાલી જસ્ટ લસણની જ જરૂર પડશે, બીજું કાંઈ આપણે એડ નથી કરવાનું. લસણની મેં આવી રીતે કટકી કરી લીધી છે. કડાઈમાં મેં તેલ લીધું છે, એક ટીસ્પૂન મેં રાઈ એડ કરી છે, જીરું એડ કરશું, થોડું હિંગ એડ કરશું, લસણની કટકી એડ કરી દઈશું. આપણે લસણને બ્રાઉન થવા દેવાનું છે. આપણું લસણ બ્રાઉન થઈ ગયું છે. હવે આપણે મઠ એડ કરી દઈશું. હવે આપણે ઉપરથી મીઠું અને હળદર એડ કરશું. એક ચમચી મીઠું અને અડધી ચમચી હળદર એડ કર્યું છે. હવે જે આમાં પાણીનો ભાગ દેખાય છે એ આપણે પાણીનો ભાગ બળવા દેવો પડશે અને પછી આપણે મરચું એડ કરવાનું છે. આપણું પાણી એકદમ બળી ગયું છે. હવે આપણે વચ્ચે જગ્યા કરીને તેલમાં આપણે આ મરચું એડ કરશું. લસણવાળું આપણે જે પેસ્ટ છે, લાલ મરચું લસણવાળું, એ આપણે એડ કરશું. હવે મરચું છે આપણે તેલમાં સાતળી લેશું અને પછી બધું મિક્સ કરી લેશું અને આપણા મઠ રેડી થઈ ગયા. કેટલી ઇઝી અને સિમ્પલ રેસીપી છે મઠની. આ એક સાઈડ ડીશ છે કે જ્યારે બી ગેસ્ટ આવે તો આ સાઈડમાં તમે બનાવી શકો છો સાઈડ ડીશ તરીકે. હવે આપણે આને મિક્સ કરી લેશું. ચલો, આપણા મસાલા મઠ રેડી થઈ ગયા છે.
એકદમ યમી છે, મસ્ત બને છે આ મઠ. તમે સવારના બ્રેકફાસ્ટ તરીકે બી આ લઈ શકો છો. બહુ હેલ્ધી રેસીપી છે, હેલ્ધી બ્રેકફાસ્ટ છે. પણ આપણે અત્યારે મેં સાઈડ ડિશ તરીકે લંચમાં યુઝ કર્યું છે. ચલો, હવે આપણું સબ્જી તૈયાર છે, દાળ ભાત તૈયાર છે, મઠ તૈયાર છે, સલાડ તૈયાર છે અને હવે આપણે બનાવશું રાયતા. બુંદી રાયતા બનાવવાના છે. હવે આપણે દહીં પહેલાં ફેટી લેશું એકદમ. આપણું દહીં સરસ ફેટાઈ ગયું છે, એકદમ ક્રીમી લાગે છે. રાયતું આપણે બનાવીએ ગમે ત્યારે તો આપણે આવી રીતે દહીં રાખવાનું છે. હાફ ટીસ્પૂન આપણે મીઠું એડ કરશું. હાફ ટીસ્પૂન ધાણા જીરું પાવડર એડ કર્યું છે. આપણે મિક્સ કરી લેશું મીઠું અને ધાણા જીરું પાવડર દહીં જોડે. થોડા લીલા મરચાં એડ કરશું, થોડી ધાણાભાજી એડ કરશું આપણે. હવે આપણે બુંદી એડ કરી લેશું. હવે ઉપરથી આપણે લાલ પાવડર એડ કરશું અને રોસ્ટેડ જીરા પાવડર છે આ, એ બી ઉપરથી આપણે એડ કરશું અને ઉપરથી થોડી ધાણાભાજી એડ કરશું. આપણું બુંદી રાયતા તૈયાર છે. આપણું બુંદી રાયતા બી તૈયાર છે, આપણા મઠ તૈયાર છે. આપણે ઉપરથી ધાણાભાજી થોડી એડ કરશું. આપણી દાળમાં બી ધાણાભાજી એડ કરી લેશું. થોડું આપણે ધાણાભાજી સબ્જીમાં બી એડ કરી લેશું. ચલો, હવે આપણે આપણો થાળ પીરસી લેશું, ગુજરાતી થાળી. આપણું તળેલા રીંગણા બટેટાનું શાક, આપણી ગુજરાતી ખાટી મીઠી દાળ, આપણા ભાત, લસણિયા મસાલા મઠ, કાકડી ટમેટાનું સલાડ, આપણી મીઠાઈ છે, આ હોમમેડ મીઠાઈ છે. આની રેસીપી બી હું જરૂર શેર કરીશ વિડીયોમાં. આ આપણું બુંદી રાયતા છે. જોઈને જ જમવાનું મન થઈ જાય છે ને? ઘરનો ખરો સ્વાદ માણવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને જો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક અને શેર કરવાનું પ્લીઝ ના ભૂલતા. અને હા, તમારું મનપસંદ ઘરેલું સ્વાદ કયો છે, કઈ રેસીપી છે એ કમેન્ટમાં મને જરૂર જણાવજો. Thank you.